વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા સરને ઉપનામ આપ્યું છે વડોદરા ખડોદરા જે આપ જોઈ શકો છો આજે આ મુખ્ય રોડ છે જે એસએસજી હોસ્પિટલથી આ કાળા ઘોડા જતો રોડ છે ને આ રોડમાં ડ્રેનેજ લાઇન નાખવાના કારણે રોડને ખોદી નાખવામાં આવે છે એક બાજુ કરોડો રૂપિયાના રોડ બનાવવામાં આવે છે અને બીજી બાજુ કોઈને કોઈ બહારના હેઠળ ખોદીને કરોડો રૂપિયાનો રોડ ડેમેજ કરવામાં આવે છે ડેમેજ થયા બાદ આ કોન્ટ્રાક્ટરો હાથ મૂકતા નથી જ્યારે પણ રોડ બનતો હોય ત્યાં બનાવતા હોય એ પહેલાં તમામ વિભાગોએ સંકલન કરીને રોડ બનાવવો જોઈએ પરંતુ અહીંયા રોડ બનાવ્યા પછી ગટર લાઇન પાણી લાઈન ગેસ લાઈન બના છે જેથી કરીને વડોદરાને ઉપનામ જે ખડોદરા મળ્યું છે અહીંયા આજે સાર્થક થાય છે માન્ય મુખ્યમંત્રી સાહેબ હાલમાં પણ આવીને ગયા જણાવ્યું છે કે અમદાવાદ આગળ વધી ગયું છે સુરત આગળ વધી ગયું છે વડોદરા પાછળ કેમ તો વડોદરા પાછળ કહોનું મુખ્ય કારણ છે આ ખાડાના લીધે ખડોદરા વડોદરા શહેરમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે આ જાડી ચામડીના સત્તાધીશો અને અધિકારીને વિનંતી છે કે કોઈપણ રોડ ખોદતા પહેલાં સોવાર વિચાર કરો વડોદરા સહિત જનતાના વેરાના રૂપિયા અહીંયા વપરાય રહ્યા છે અને આ રોડ ડેમેજ થવાથી હવે અહીંયા ખાડા પડશે ને લોકોની કમર તોડ કમરનો સામનો કરવો પડશે